હેલો દોસ્તો, જય Shri Krishna. Welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું મારા આજના એક નવા વ્લોગમાં. આ વ્લોગનું સ્ટાર્ટ થાય છે લિફ્ટમાંથી. હસ્તીબેનને છે શનિવાર, એટલે જ્યારે મૂકવા જાઉં છું ને વાનવાળા અંકલનો ફોન આવી ગયો, ફટાફટ આવો. હવે દોડમ દોડી થઈ ગઈ.
ક્યાં આવ્યા છે હજી? કાલ અંકલ હા મેં મૂકી કે મમ્મી વીઆઈપી ના ગેટે.
વીઆઈપી ગેટેથી આવી હતી.
હા, ઘરે
જો સારું, દોડે રાખવા, જલ્દી દોડે રાખો.
કેટલું દૂર પડી ગયું બોલ.
બાય, જય શ્રી કૃષ્ણ.
બાય.
તો હસ્તીને મૂકીને ઘરે આવી ગઈ છું ને વાગી ગયા જો સાડા બાર ને કામમાં ખાલી કચરો નીકળ્યો છે ને ટોયલેટ બાથરૂમ ધોવાના છે, પછી હજી પોતું કરવાનું બાકી છે. કપડાં મશીનમાં ફરે છે, નવ મિનિટની વાર છે ને છોકરી તો હજી હદ હદે જો. તો બસ કાંઈ નહીં, અમારા અનમોલ રતન બાજુમાં રમે છે, વાસણ બાસણ કરી નાખીએ. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો ને એક સરસ મજાની કોમેન્ટ કરી દો. ને શું કહેવાનું, અમારા અનમોલ રતન બાજુમાં રમતા હતા, મને એમ કે અહીંયા રમે ને ત્યાં હું ફટાફટ વાસણ કરી નાખું, પણ એને એમ થયું ને મારી મમ્મી ક્યાંક વહેલા નવરી થઈ જશે તો તો જો આવી જા. હું લે હું લે હે આંટી બોલાવે જા, ટમુ આંટી બોલાવે જા તો. હા હું એમ ન કરાય. હાલો હાલ મોજા પહેરાવી દો. હાલો કાનુભાઈ બધા નાઈ લીધા છે ને નવાઈ ગયું છે, પણ બધા માથા ઓળાવવાના બાકી છે. હાલો માથું ઓળાઈ દો, હાલ મારા દીકરા, હાલ માથું ઓળાઈ દો. હાલ તું જા ટમુ આંટી પાસે જા તો હું વાસણ કરી નાખું. ટમુ આંટી પાસે જવું છે? હે હા, ટમુ આંટી પાસે જવું છે તારે? હા તો જાઓ મારી લટુડી. હેલો દોસ્તો, તો જો કામ કરીને થઈ ગયા છે ફ્રી, કામ બધું થઈ ગયું છે ઓલમોસ્ટ રેડી. હું છું હો
આવે ને આવું ખાવી.
હું અહીંયા મને કે શું ખાવું?
આવી છે આમાં પેલે તમે આવું ખાવી.
એ ચોકલેટ ખાવી? તે શાક રોટલી ખાવાની છે?
ના.
કેમ?
બિસ્કીટ.
જો અર્થુભાઈ ઘરમાં હોઈ ગયા છે ને ધારુબેન રમતા હતા ટમુ ભાભી ન્યા, ને હું બસ હાલ પોતું મારી નવરી થઈશું ને વાગી ગયા છો સાડા ત્રણ, પોણા ચાર.
દે હાય.
તો હા,
દે તો.
બિસ્કિટ પેલા શાક રોટલી ખાની પડતી હૈ.
નહીં.
अच्छा बच्चा है. હમ પડી જાય.
ના.
જો તારું બેન આવી ગયા છે, ટમુ ભાભી ક્યાં? ટમુ આંટી ત્યાં રમતી હતી? હે હા, ટમુ આંટી ત્યાં રમતી હતી. ટમુ ભાભી ત્યાં ને અથર્વભાઈ ભૂઈ ગયા છે. હું હાલ પોતો મારી નવરી થઈશું, સાડા ત્રણ વાગ્યા છે, સાડા ત્રણ વાગે નવરી થઈશું. તો બસ સારું, હાલો. એમ ન કરાય બેટા.
એને બિસ્કીટ.
અને સવાર મોડો નાસ્તો કર્યો ને, સવાર સાડા અગિયારે કે પોણા બાર એમ કે ચા દૂધ ને રોટલીને ખાધું ને, એટલે બપોરે એણે નહોતું ખાધું. મેં નથું ખાઈ લીધું હતું.
મમ્મી મમ્મી
હો, કોબી બટાકાનું શાક છે, ખાવું છે?
મમ્મી,
તો એને શાક રોટલી નહોતું ખાધું ને એટલે ત્યારે બેનને ભૂખ લાગે તો કે બિસ્કિટ દે એમ, પણ બિસ્કિટ ફિનિશ થઈ ગયા, બિસ્કિટ છે જ નહીં.
મને બિસ્કીટ ખાવું.
તો બસ હાલો, તારું બેનને ખવડાવી લઈએ ને પછી થોડીક ઇસ્ત્રી કરી નાખીએ.
ના.
હું ના મકાઈ ખાવી છે? મકાઈ?
નહીં.
હે?
નહીં, બિસ્કીટ.
મગ હા તો હારું, હાલો, બિસ્કિટ નહીં, શાક રોટલી. ઓકે.
<laughs>
હાલો, તો જો વાગી ગયા છે સવા આઠ અને અત્યારે જમવામાં બનાવવાનો છે મેથીના થેપલા. મેથીના થેપલા કાલ જ મેથીવાળા રોટલા ખાધા, પણ હસ્તી કે નહીં એટલે નહીં. મેં કે રોટલો નહોતો ખાધો, એણે કાલ રોટલો નહોતો ખાધો મેથીનો, કે મને નહીં ભાવતો. એણે રોટલીને શાક મેં ખાઈ લીધું હતું. તો મને કે આજ થેપલા બનાવીને બનાય. મેં કીધું કાલ જ મેથીના રોટલા બનાવ્યા હતા, તો કે ભલે બનાવ્યા, પણ આ થેપલા બનાવી બનાવી. તો જો મેથી સમારું છું. તો હસ્તીને બે બેનું નીચે રમવા ગયું છે. નહીં, હસ્તી નીચે રમતી છે ને, અહીંયા તારા બેન અહીં બાજુમાં નીના બેન અહીંયા રમતા હશે. તો હાલો, મેથી સમારીને લોટ બાંધી દઉં ને પાછું રાતે જવાનું છે મારે મારા નણંદના ઘરે. તો હવા તો થઈ જશે, લોટ બાંધવું છે હજી હજી પણ ડીકે ક્યારે આવશે એ પ્રમાણે હવે જોઈએ, કઈ નવરા થાય એ પ્રમાણે હવે જાઓ. સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જો લોટમાં બધા મસાલા નાખી દીધા છે. એક હળદર નથી નાખવી, આજે હળદર વગરના કરવાના છે. તલ નાખ્યા છે, મલાઈ નાખી છે, લસણ મરચાં નાખી દીધા, ધાણા જીરું, હિંગ ને મેથી ને ધાણા. તો હાલો હવે લોટ બાંધી દઈએ, પછી થેપલા બનાવવા મળીએ. આજ હળદર વગરના બનાવવાના છે.
ચા ઉકળે છે ને એક પરોઠો અહીંયા નીચે બની બની ગયું છે અને આજે બને છે. આજ હળદર નથી નાખીને લાલ મરચું નથી નાખ્યું, એમને લીલા બનાવ્યા છે. એટલે હું કે હસ્તી
અહીંયા જો
હું જોઉં?
મેં બનાવ્યું.
હા, ઊભી રહે, આવું છું.
હા,
તારા પરોઠા થઈ ગયા ને સાઈ થઈ ગયા. હાલો બેટા ખાઈ લો. શું કે
પપ્પાને આવવા દે.
પપ્પાનું મોડું થાય પછી. હસ્તીબેન શું બનાવે છે? આ ડીસાઈ કેમ લાવી? આ પાછી ધોવામાં મૂકશે હો વાટકીને બધું. હસ્તીબેને ક્રિસમસ ટ્રી બનાવ્યું હતું પણ અથર્વભાઈએ વીખી નાખ્યું હે ને.
હા, પણ મને આવડે છે ને.
હા
જિંદાએ ઘણું થોડું ઘણું કરી દીધું.
હા, હસ્તી આ ટ્રી બનાવી દીધું તું ને આ શું કહેવાય?
આ ઓલું નહીં આવતું.
સ્નોબોલનું
હા, સ્લો સ્લો મેન.
સ્લોમેન, સ્નોમેન હે ને?
હા,
હા, આ સ્નોમેન તો આ બનાવ્યું હતું ને આ બનાવી દીધું હતું, પણ અથર્વાઈ જો આખડે અથર્વ હાથમાં આવી ગયું ને તો આ બધું તોડી નાખ્યું હે ને.
એમાં પણ હું થોડું ઘણું કરું.
આ ભાઈ અમારે બહુ ડેન્જર થઈ ગયા છે. શું છે તારે?
આ ભાઈ
હે હે દીકા?
આ
નો તો બસ સારું, હાલો પરોઠા કરી નાખી. બે પરોઠા છે તો હસ્તીને કહું છું ખાઈ લે. હસ્તી ખાઈ લે બેટા. પપ પપ્પાને મોડું થાય દીકા, પપ્પાને મોડું એમ નહીં, પપ્પાને મોડું થાય.
પપ્પા આવે.
તું જમી લે પણ તું જમી લે પછી તારે હોમવર્ક કરવાનું બાકી હોય. કાલે રવિવાર છે, બહાર જવાનું થાય તો
પણ રાત્રે જવાનું થાય તો
જવાનું થાય તો તને ન લઈ જાય, પછી તારું હોમવર્ક બાકી હોય તો તો તને ઘેરે મૂકીને જવી પડે અમારે. બોલ,
હવે સ્લોમેન તૈયાર
સ્નોમેન તૈયાર?
તૈયાર.
હા, વેરી ગુડ.
ઓમ શિવામ શિવ સિંહ સિંહ, ઓમ શિવામ શિવ સિંહ સિંહ,
પરોઠા શું બનાવવાનું?